નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતને કેવી રીતે તમે બે કલાકની અંદર જ દૂર કરી શકો છો અને તમે તમારા આંતરડાને કાચ જેવા ચોખ્ખા બનાવી શકો છો. મિત્રો, મોટાભાગની જે બીમારીઓ હોય છે એનું જડ જે છે એ કબજિયાત છે અને આ કબજિયાત શું છે એ તમે બધા સારી રીતે જાણો છો. જ્યારે સવારે આપણું પેટ સાફ ન થાય તો એ કબજિયાતનું લક્ષણ છે. જ્યારે આપણને કબજિયાત થાય છે ત્યારે સ્ફૂર્તિ નથી રહેતી, હંમેશા થાક લાગે છે, ઊંઘ નથી આવતી, પેટ ભારે લાગે છે, ગેસ બને છે, એસિડિટી બને છે, વજન ઓછું થઈ જાય છે, વજન ઘટવા લાગે છે, પાઇલ્સ અને ફિશર જેવી સમસ્યા થાય છે. તો આ બધા લક્ષણો જે છે એ કબજિયાતના છે અને એટલે જ આજના આ વિડીયોની અંદર હું તમને કબજિયાતને દૂર કરવાનો અને આંતરડાને ચોખ્ખા કેવી રીતે કરી શકાય એનો એક પ્રયોગ બતાવીશ. આ પહેલાં મારે તમને એક વિનંતી છે કે જો તમને કબજિયાતની સમસ્યા વારંવાર થતી હોય તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કેમ કે જો તમે વિડીયોને અડધો જોશો તો તમને આ પ્રયોગ ખબર નહીં પડે અને તમને જાણકારી છે તે અધૂરી મળશે. અને તમને બધાને ખબર છે કે જો તમને પૂરી જાણકારી ન હોય તો એનો કોઈ જ ફાયદો થતો નથી. એટલે વિડીયોને અંત સુધી જુઓ, સમજો અને એ પ્રમાણે કરો, તમને ચોક્કસ રિઝલ્ટ મળશે. પણ વિડીયો આગળ જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો મિત્રો, આ પ્રયોગ કરવા માટે તમારે લેવાની છે હરડે. જુઓ, આ પ્રકારની હરડે આવે છે જે માર્કેટમાં તમને ઇઝીલી મળી રહેશે. કોઈપણ કરિયાણાની દુકાનમાં, સુપર સ્ટોરમાં તમને આ પ્રકારની હરડે મળી રહેશે. પહેલાં તો તમારે હરડેને સારી રીતે સાફ કરી લેવાની છે. પછી આ હરડેને એક તવા ઉપર મૂકીને એક ચમચી દિવેલ અથવા તો ઘી નાખીને સારી રીતે શેકી લેવાની છે. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે હરડેને શેકો ત્યારે ગેસનો જે તાપ હોય એ તમારે ધીમો રાખવાનો છે. ધીમા તાપે ધીરે ધીરે આ હરડેને ઘી અથવા તો દિવેલ સાથે સારી રીતે શેકવાની છે. સારી રીતે શેકાઈ જશે ત્યારે હરડે જે છે એ ફૂલી જશે, એટલે સમજવું કે હરડે શેકાઈ ગઈ છે. હરડેને બાળી નથી નાખવાની, એ તમારે ધ્યાન રાખવાનું છે. જ્યારે હરડે શેકાઈ જાય ત્યારે તેને ગેસ બંધ કરીને નીચે ઉતારીને એક ડીશમાં ઠંડુ કરી દેવાની છે. ઠંડી થઈ જાય પછી આ હરડેને એક ખાંડણીની અંદર તમારે અધકચરી વાટી લેવાની છે. અધકચરી વટાઈ જાય એટલે એક મિક્સર જારની અંદર લઈ તમારે આ હરડેનો પાવડર બનાવી લેવાનો છે. જ્યારે આ પાવડર બની જાય ત્યારે આ પાવડરને એરટાઇટ કન્ટેનરમાં બંધ કરીને મૂકી દેવાનું છે. હવે પાવડર તો બની ગયો, એને કેવી રીતે લેવાનું છે એ આખી વિધિ આપણે સમજી લઈએ. તમારે પેટ સાફ કરવા માટેનો આ હરડેનો જે પ્રયોગ છે એ છુટ્ટીના દિવસે કરવાનો છે. જ્યારે તમારે છુટ્ટી હોય ત્યારે આ પ્રયોગ તમારે કરવો. મિત્રો, આ જે પ્રયોગ કરો ત્યારે તમારે વહેલા ઉઠી જવાનું છે. વહેલા ઉઠીને તમારો નિત્યક્રમ કરી લેવો અને બ્રશ કરી લેવો. એ પછી તમારે એક ગ્લાસ હુંફાળું પાણી પીવાનું છે.
પછી તમારે શું કરવાનું છે કે અડધો ગ્લાસ હૂંફાળું પાણી લેવાનું છે અને એની અંદર એક ચમચી, એક નાની ચમચી હળદીની નાખી દેવી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે આની અંદર અડધી ચમચી સિંધવ મીઠું પણ નાખી શકો છો. જો તમને બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ હોય તો તમારે મીઠું નથી નાખવાનું. આ હળદીવાળું પાણી પી લીધા પછી એના ઉપર તમારે એકથી દોઢ ગ્લાસ બીજું હૂંફાળું પાણી પીવાનું છે. મિત્રો, આ પાણી પીધા પછી તમારે બેસવાનું નથી. જો તમે બેસવા માંગતા હોય તો પીઠ ટટ્ટાર રાખીને બેસો, કારણ કે બેસવાથી પેટ દબાય છે અને આ ક્રિયાની અંદર પેટ ન દબાવવું જોઈએ. તમે પીઠના બળ સૂઈ પણ શકો છો. આ પાણી પીધાના પોણો કલાકથી એક કલાકની અંદર તમને પ્રેશર આવવાનું ફીલ થશે. જો તમને પ્રેશર જેવું ન લાગે, એક કલાક સુધી જો તમને પ્રેશર જેવું ન લાગે તો તમારે આ ક્રિયાને પાછી કરવાની છે. ફરી અડધો ગ્લાસ હૂંફાળું ગરમ પાણી લેવાનું છે, એની અંદર એક નાની ચમચી હળદી પાવડર નાખી દેવો અને એને સારી રીતે મિક્સ કરીને પી લેવો. જ્યારે તમે બીજી વાર આ હરડે પાવડરને પીશો એના અડધાથી પોણો કલાકની અંદર તમને પ્રેશર આવશે અને તમને ટોયલેટ જવું પડશે. તમને બેથી ત્રણ વાર ટોયલેટ જવું પડશે અને તમારું પેટ પૂરી રીતે સાફ થઈ જશે. આ પછી તમારે ત્રીજી વાર હરડે પાવડરને લેવાનું છે. બીજી વાર તમે પાવડર પી લો, તમને પ્રેશર આવી જાય અને તમે ટોયલેટ જઈ આવો, એના થોડો ટાઈમ પછી તમારે ત્રીજી વાર હરડે પાવડરને પાછું લેવાનું છે. આ ટાઈમ પણ તમારે સેમ પહેલાં જેમ પાવડર લીધો એ રીતે જ લેવાનો છે. અને આ વખતે તમે જોશો કે તમને પંદરથી વીસ મિનિટની અંદર જ પ્રેશર આવી જશે અને તમને ટોયલેટ જવું પડશે. ત્રીજી વાર જ્યારે તમે ટોયલેટ જશો ત્યારે તમે ફીલ કરશો કે તમારું પેટ પૂરી રીતે સાફ થઈ ગયું છે. જેટલો પણ ઝેરી કચરો પેટમાં જમા થયો છે, વર્ષો જૂનો જે મળ ચોંટી ગયેલો હશે એ બધો ત્રીજી વાર જ્યારે તમે ટોયલેટ જશો ત્યારે બધું સાફ થઈ જશે. તમારા આંતરડા કાચ જેવા ક્લીન થઈ જશે. તો મિત્રો, આ રીતે તમારે બે વાર અથવા તો ત્રણ વાર હરડે પાવડરને લેવો પડશે. જો તમને પહેલી વારમાં જ પ્રેશર આવી જાય તો તમારે બે વાર લેવું અને જો તમને પહેલી વારમાં પ્રેશર ન આવે તો તમારે ત્રણ વાર હરડે પાવડરને લેવો. પણ અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હરડે પાવડરને તમારે બેથી અઢી ચમચી સુધી જ લેવાનો છે, એનાથી વધારે તમારે હરડે પાવડરને નથી લેવાનો. આની પાછળનું કારણ એ છે કે હરડેનો સ્વભાવ વૃક્ષ છે, એ આપણા શરીરની અંદર વૃક્ષતાને વધારે છે. આ પાવડરને લીધા પછી તમારા જે આંતરડા છે એ કાચ જેવા ચોખ્ખા બની જશે, કબજિયાતની જે પણ પ્રોબ્લેમ હોય એ દૂર થશે. હવે આ પાવડરને તમે કેટલા ટાઈમ લઈ શકો છો? તો એમાં એવું છે કે આ હરડે પાવડરને પહેલાં તો તમારે અઠવાડિયામાં એકવાર લેવું, પછી પંદર દિવસમાં એકવાર લેવું, પછી મહિનામાં એકવાર લેવું, પછી ત્રણ મહિને એકવાર લેવું અને પછી છ મહિને એકવાર લેવું.
જો તમને જરૂર જણાય, તમને કબજિયાત જેવું લાગે તો તમે એની વચ્ચે પણ લઈ શકો છો. હવે જે દિવસે તમે આ હરડેનો પ્રયોગ કરો એ દિવસે તમારે ખાવાનું જે છે એ હેવી ખાવાનું નથી ખાવાનું અથવા મસાલેદાર નથી ખાવાનું. તમારે ફ્રૂટ વધારે ખાવાના છે અને જમવાની અંદર તમારે મગની દાળની ખીચડી લેવાની છે અને આ મગની દાળની ખીચડીની અંદર તમારે ઘી જે હોય છે એ સારા પ્રમાણમાં નાખવાનું છે. ઘી વધારે નાખવાનું કારણ એ છે કે હરડે જે છે એનો સ્વભાવ વૃક્ષ છે, મેં તમને આગળ કીધું તેમ, એટલે આ વૃક્ષતાને દૂર કરવા માટે આપણે ઘીનું પ્રમાણ વધારે લેવાનું છે. સાંજે પણ તમારે હેવી ખાવાનું નથી લેવાનું, નોર્મલ જ ખાવાનું લેવાનું છે અને સાંજના ભોજનમાં પણ તમારે ઘી નાખીને લેવાનું છે. બીજા દિવસે તમારું જે રૂટીન હોય એ તમે કરી શકો છો. તો મિત્રો, આ જે પૂરી ક્રિયા છે એ તમને ખબર પડી ગઈ હશે, તો પણ હું તમને એકવાર ફરી જણાવી દઉં. પહેલાં તમારે અડધો ગ્લાસ હુંફાળું પાણી લેવું, એની અંદર એક ચમચી નાની હરડે પાવડર લેવો, એની અંદર તમારે સિંધવ મીઠું નાખવું અને પી લેવું. ઉપરથી તમારે એકથી દોઢ ગ્લાસ બીજું એક્સ્ટ્રા હુંફાળું પાણી પીવાનું છે. તો આ હતી આખી ક્રિયા, આ પ્રમાણે જ તમારે કરવાનું છે. મિત્રો, પેટ સાફ કરવા માટેનો, કોન્સ્ટિપેશનને દૂર કરવાનો, આંતરડાને કાચ જેવા ચોખ્ખા બનાવવાનો આયુર્વેદનો આ એકદમ સસ્તો, સરળ અને ઇફેક્ટિવ પ્રયોગ છે. એટલે એકવાર જરૂર ટ્રાય કરો, કેમ કે આની કોઈ આડઅસર નથી, તમને ખાલી ફાયદા જ મળશે. હવે તમે આ પૂરા સમયને જોડશો તો તમને લગભગ બે કલાક જેવો સમય લાગશે પેટને સાફ કરવા માટે, કબજિયાતને દૂર કરવા માટે. હવે આ જે ક્રિયા છે પેટ સાફ કરવા માટેની એ કોણે નથી કરવાની એ પણ જાણી લઈએ. ગર્ભવતી મહિલાઓએ આ ક્રિયા નથી કરવાની, નાના બાળકોએ આ ક્રિયા નથી કરવાની, જ્યારે તમે પીરિયડમાં હો ત્યારે તમારે આ પ્રયોગ નથી કરવાનો. તમારી જો નજીકમાં કોઈ સર્જરી થઈ હોય તો પણ તમારે આ ક્રિયા નથી કરવાની. જો તમે હાર્ટના પેશન્ટ છો તો પણ તમારે આ ક્રિયાને નથી કરવાની. જો તમને પાઇલ્સ અને ફિશર જેવી સમસ્યા છે તો પણ તમારે આ ક્રિયાને નથી કરવાની. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.